છે ભાઈ તમારે હિંમતનગરમાં ભાગ. સ હસીનલ ની લાઈક કરશો. શું કે છે? ચેનલને લાઈક
ચેનલને લાઈક કરજો.
કરજો કરશો છે. જય માતાજી બેન, લાઈક સાથે બેન, thank you. ભાભી, તમે જમીનમાં ભાગ પાડી પાડી ગવો છો? હું પાડી ગવો છો? બેના બેન બેન બા, તમારું કયું ગામ છે? અમારું મોટું માત્રા છે. જય સોમનાથ. મંદી બહુ છે. શીમા મંદી છે? તમારે માવડી કેવી છે? લે, શું લખ્યું છે ઋતિક? તમારી માવડી કેવી છે?
તમારી માંડવી કેવી છે? માંડવી.
માંડવી? હા ભાઈ, અમારે માંડવી થારી છે, તો આજ લાઈમાં આયા હોત તો દેખાડે. હવે હીરામાં છે ભાઈ, હીરામાં મંદી તો ભાઈ માંડવીના ખાળા લેવા વી આવો, મંદી હોય તો. મોના કોના કહો છો બેન? કોને કહો છો ભાઈ? માંડવી વાળાને કેવી છે. હિંમતનગર બાજુ આવી જાઓ. મારે બેન હીરાનું કારખાનું હાલે હાલે મારે મારે બેન હીરાનું કારખાનું હાલે બેન. હાલતો હશે ભાઈ તમારે હીરાનું કારખાનું, એટલે તમને નથી કહેતા એમ. માંડવી એટલે હીરા મંદી હોય તો માંડવી ખળા લેવા વ્યા, બીજું શું કેવી એમ. તમારી સાળી છે તો હું વાંઢો છું. તમારે સાળી છે તો હું વાંઢો હોય છે ભાઈ, હું એક જ છું, એને સાળે બાળે કોઈ નહીં. તમે કામ ધંધો વાસો? હા. કેદી આવશો? ગુવાર લઈ વાડીએથી. બના બેન ગો ફોન કહીશું, અગાઉ ફોન કરીશું, સારું કરજો. જય સોમનાથ. એવું શું કોણ છે? મામાદેવ, જય મામાદેવ. ગણપત મોરિયા કપજે ડાહિયા ભાભી, જય માતાજી. જય સોમનાથ, કેમ છો? મજામાં? કયું ગામ? મોટું માત્રા. ઓકે, ઇંગ્લિશમાં કોમેન્ટ ના કરો. હમણાં તો ચોવીસમાં નાખ્યા તા અને ફરીની પણ નાખી દઉં, એટલે તમે અમારી અણી કાઢતા ન. કાન દસ એક મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ ત્રીસ મિનિટ ચોવીસ. જય રૂપલમાં સંદીપભાઈ, કેમ છો? મજામાં? અત્યાર સુધી ક્યાં લાઈવમાંથી ખોવાઈ જતા, અત્યારે આયા, અડધી કલાક થઈ ગઈ. લાઈક ડન હો, thank you.